બટા, તાર બાઈને સમજાવી દેજે, બહુ સસેકી ન થાય, ઉકારે ને તુકારે મને બોલાવે.
બાયોના ઘરેણા ઉતારી લો ને તો બધું થાય ને બધું સાંભળવું પડે. તેવડ જ નહોતી તમારે તો તમારા છોકરાઓને વાંઢા રખાય ને.
ઓહો, આનો ઝીબડો તો જો કેટલું બોલે.
તું છે ને તેવડની વાત ન કરતી. અને તું એક કામ કર, ત્યાં થાય તને ઘરે ના કરાવ દો. હાલો ખાવું.
ખાઈ તો લે બટા, પણ આમ ખાઈ લે.
ના ના, નથી ખાવું. ના ના, એટલે પણ ઉતાવળ રાખીને.
હું તો ચાર જ છું.
તમારે જેમ લેંઘો પહેરીને ધોડવા ન મળવાનું હોય, બાયોને લાગે વાર.
બેહો ની બાપા.
જો આ દોડાઈ કરે હો.
આગળ હેરો.
જગ્યા હોય તો સારું ને.
હાલ્યો બાપા, બેહો.
હું તો અહીંયા નહીં, જૂના હોની પાસે જાય.
બડી માનસી જ્વેલરમાં છે ને સુવર્ણ સૌભાગ્ય ઉત્સવની ઓફર હાલે છે. દસ હજાર ની ખરીદી પર છે ને તમને એક કૂપન મળશે અને એક લાખ ની ખરીદી કરો ને તો દસ કૂપન મળશે, જેનો લાઈવ ડ્રો ટીવી માં થશે. જેમાં બીએમડબલ્યુ, કિયા, બુલેટ, સ્કૂટી જેવા નવ હજાર નવસો નવ્વાણું થી વધુ કરોડોની કિંમતના ઇનામો છે.
બીડબલ્યુ લાગી ગયું હોય તો
બા બીએમડબલ્યુ. હાલો હવે
કેવી બુટી બતાવું?
હલકું બતાવો થોડું.
ભારે બતાવો.
મીડિયમ બતાવો ને બાપા.
નાઇન વન સિક્સ હો.
હા હા બાપા, માનસી જ્વેલરમાં છે ને નાઇન વન સિક્સ હોલમાર્ક વાળા એચયુઆઈડી વાળા દાગીના મળે છે અને આ લોકો પોતે સોના તથા ચાંદીના દાગીનાનું છે ને મેન્યુફેક્ચરિંગ અને ડિઝાઇન પણ પોતે જ કરે છે.
ઇનામ તો લાગશે ને પાછું.
જો માડી, આ લકી ડ્રો છે. ગયા વર્ષે કાટીકડાથી અનકભાઈને અલ્ટો લાગી હતી, મોટા ખુટવડાથી પંકજગીરીને એક્ટિવા લાગ્યું હતું, સાગર પાવભાજીવાળા ભરતભાઈને બુલેટ લાગ્યું હતું અને મોબાઈલ જેવા નાના મોટા ઇનામો તો ઘણા લાગ્યા હતા.
બા, તમે તમારા લક્ષ્મીને હાસવો ને તો આપણા ઘરમાં લક્ષ્મી આવે, સમજ્યા તમે? હાલો પેક કરજો હો ભાઈ. હાલ્યો, કાલથી છે ને મારા ઘરમાં કકળાટ ન જોવે. બે હાલો જલ્દી.